નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના તેમજ પેટલાદના કિન્નરો દ્વારા અમદાવાદના કિન્નરો વિરુદ્ધ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. થોડા સમય અગાઉ જ અમદાવાદના કિન્નરો દ્વારા પેટલાદના કિન્નરો ઉપર ઘાતક હુમલો કરવામાં આવ્યો હતો તેવું પ્રજામાંથી જાણવા મળી રહેલ છે. ત્યારે કહેવાય છે કે પેટલાદમાં સૌથી મોટો કિન્નરોનો અખાડો આવેલ છે, જે રામાનંદ સંપ્રદાયમાં માને છે, પરંતુ અમદાવાદના કિન્નરો દ્વારા પેટલાદના કિન્નરોને ધાક ધમકી આપી ધર્મ પરિવર્તન કરવા દબાણ કરવામાં આવે છે. વધુમાં જાણવા મળે છે કે ધાક ધમકીના કારણે ન છૂટકે કિન્નરો ત્રાહિમામ પોકારતા નાયબ કલેક્ટર શ્રી પેટલાદને મોટી સંખ્યામાં કિન્નરો એકત્રિત થઈ આવેદનપત્ર આપી ન્યાયની માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી. Bureau report Shailesh Pandya, Khambhat.
તમારું નામ ને આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
મારું નામ છે નાયક આરતી કુંવર મધુ કુંવર કિન્નર, શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પરમાણિયા ભાગોળ, પેટલાદ, જિલ્લો આણંદ.
આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે અમે અહીં પ્રાંત અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને આમંત્રણ પત્ર આપ્યું છે, આયોજન પત્ર, કે અમારા કિન્નર સમાજની અંદર દરેક જાતિના કિન્નર હોય છે. શું સામેવાળી પાર્ટીમાં શું કે અમારી પાર્ટીમાં શું, અઢારે નાતના કિન્નરો હોય છે, પણ અમારા લોકોની સંપ્રદાયની ગાદી અલગ હોય છે. તો અમારી ગાદી છે રામાનંદી વૈષ્ણુ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડાની, અને એમની ગાદી છે મોહમ્મદ બેગડા વખતની, મોગલો વખતની, શ્રી એમના જમાલ મિયાની. તો એ જમાલ મિયાની ગાદીની અંદર અમને ભેરવવા માંગે છે. એના માટે અમને ખોટા ખોટી ધમકીઓ આપે છે, ખોટા ખોટા કેસો કરે છે, મારી નાખવાની ધમકીઓ આપે છે. અમને અમારા જીવ જોખમમાં છે અને અમારા અખાડાઓને એમની સમાજની અંદર લેવા માંગે છે, જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના માટે અમે સરકારના જોડે ન્યાય માંગીએ છીએ કે અમારા ઉપર ખોટા જુલમો થાય છે ચરોતરના કિન્નરો ઉપર. અમે વૈષ્ણવ રામાનંદી છે, અને એ મોહમ્મદ ડેગડા વખતના મિયા જમાલના છે, તો અમારું ધર્મ ભ્રષ્ટ કરાવે છે. આમ દુનિયાની કોઈ લડાઈ નથી આમાં, આમાં ખાલી અમારા કિન્નરોની છે. કિન્નરોમાં મુસલમાન બી હોય, હિન્દુ બી હોય, બ્રાહ્મણ બી હોય, અઢારે નાતના હોય છે. એમનામાં બી છે, અમારામાં બી છે. પણ અમારી ગાદી છે, જે સંપ્રદાય હોય, અમે રામ વખતના કિન્નરો છે અને એ મોગલો વખતના કિન્નરો છે, એટલો અમારામાં ને એમનામાં ફેર છે. એટલે એ લોકો એમ કહેવા માંગે છે, એમની સંખ્યા સિત્તેર ટકા છે અને અમારી સંખ્યા ત્રીસ ટકા છે. એટલે અમારા ઉપર ખૂબ જુલમો કરે છે, ખોટા ખોટા કેસો બનાવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાઈ અને અમારા ઉપર ખોટા અવશેષો નાખે છે, ખોટી ખોટી એફઆઈઆરો પડાવે છે. એટલે અમે સરકારથી અમે સહાય માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.